મુન્દ્રાના ધ્રબ સીમ વિસ્તારમાં ગેરકાયદેસર કોમર્શિયલ દબાણ તોડીને અંદાજિત રૂપિયા 95 લાખથી વધુની સરકારી જમીનને ખુલ્લી કરાઈ. મુન્દ્રા તાલુકાના ધ્રબ ગામના સીમ વિસ્તારમાં સર્વે નંબર 169 પૈકીના વિસ્તારમાં ગેરકાયદેસર દબાણ તોડીને અંદાજે 95,70,000ની કિંમતની સરકારી જમીન ખુલ્લી કરાવવામાં આવી હતી. કચ્છમાં સરકારી જમીન ઉપર અનધિકૃત દબાણ હટાવવાની ઝુંબેશ અંતર્ગત કચ્છ જિલ્લા કલેક્ટર શ્રી આનંદ પટેલના માર્ગદર્શન હેઠળ અને મુન્દ્રા પ્રાંત અધિકારી શ્રી BH ઝાલાના સુપરવિઝન હેઠળ મામલતદાર સુશ્રી KS Gondiya અને વહીવટી તંત્રની ટીમ દ્વારા દબાણ હટાવવાની કાર્યવાહી ધ્રબ સીમ વિસ્તારમાં હાથ ધરવામાં આવી હતી. આ કાર્યવાહી હેઠળ કુલ 7 સ્થળોએ ગેરકાયદેસર રીતે સરકારી જમીન ઉપર બાંધવામાં આવેલી હોટેલ, દુકાનો અને વાડાઓને દૂર કરવામાં આવ્યા હતા. મુન્દ્રાના ધ્રબ સીમ વિસ્તારમાં સર્વે નંબર 169 પૈકી સરકારી પડતર જમીન પર કોમર્શિયલ રીતે ગેરકાયદેસર દબાણને વહીવટી તંત્ર દ્વારા દૂર કરીને અંદાજિત કુલ 95,70,000 રકમની 1450 ચોરસ મીટર સરકારી જમીનને ખુલ્લી કરાવવામાં આવી હતી, તેમ પ્રાંત અધિકારી શ્રી BH Jhala દ્વારા જણાવાયું છે.